મહીસાગર જિલ્લા પુરવઠા અધિકારીની ચાર વ્યાજબી ભાવની દુકાનો પર કાર્યવાહી. ત્રણ વ્યાજબી ભાવની દુકાનદારોનો પરવાનો સાઠ દિવસ માટે તો એક દુકાનનો પરવાનો ત્રીસ દિવસ માટે મોકૂફ કરવામાં આવ્યો. મહીસાગર જિલ્લાના ખાનપુર, લુણાવાડા, બાલાસિનોર અને કડાણા તાલુકામાં વ્યાજબી ભાવની દુકાન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચાર દુકાનોમાં વધુ માત્રામાં અનાજનો જથ્થો મળી આવ્યો હતો, જેથી કાર્યવાહી કરવામાં આવી હતી. વ્યાજબી ભાવના દુકાનદારો સામે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં એક દુકાનદારનો પરવાનો ત્રીસ દિવસ માટે મોકૂફ રાખવામાં આવ્યો છે. વધુ માત્રામાં અનાજનો જથ્થો મળી આવતા આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે અને ત્રણ દુકાનદારોના પરવાના સાઠ દિવસ માટે મોકૂફ કરવામાં આવ્યા છે. કુલ ચાર દુકાનદારો સામે કાર્યવાહી કરવામાં આવી, જેમાંથી ત્રણ દુકાનદારોના પરવાના સાઠ દિવસ માટે અને એક દુકાનદારના પરવાના ત્રીસ દિવસ માટે રદ કરવામાં આવ્યો છે. અનાજનો જથ્થો વધુ પ્રમાણમાં મળી આવતા મહીસાગર જિલ્લા પુરવઠા વિભાગે આ પ્રકારની કાર્યવાહી કરી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન પંડ્યા. હિરેન, શું વધુ માહિતી?
જી ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં સસ્તા અનાજની જે દુકાનો છે તે દુકાનો ઉપર પુરવઠા વિભાગ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મામલતદાર દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જે ગેરરીતિ ઝડપાઈ છે તે મહીસાગર જિલ્લાના કડાણા, બાલાસિનોર, લુણાવાડા અને ખાનપુર તાલુકાની જે ચાર સસ્તા અનાજની દુકાનો છે તેની ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ત્રણ દુકાનોનો પરવાનો સાહીઠ દિવસ માટે તો એક દુકાનનો પરવાનો ત્રીસ દિવસ માટે રદ કરવામાં આવ્યો છે. જેને લઈને જે વ્યાજબી ભાવની દુકાનોમાં ગેરરીતિ કરતા જે દુકાનદારો છે તેમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. જી.
હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.